જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું. તો આ વિડીયોમાં આપણે આજ હાઈસ્કૂલે જ આવી છીએ. હાઈસ્કૂલમાં આપણે જે પાલિતાણા હાઈસ્કૂલ છે, આપણે ત્યાં જ બધું જે જન્માષ્ટમી નિમિત્તે જે નવા નવા કાર્યક્રમો થાય છે, જે જોવા કરવાનું મસ્તીનું મસ્તીનું બધું શ્રી કૃષ્ણ ભગવાનને લગતું બધું જે અલગ અલગ વસ્તુ બધી જે બનાવે છે, જોવાનું છે. ગુફા જેવું બનાવે છે, શિવલિંગ બનાવે છે, એવું ઘણું બધું બનાવેલું છે. પેલા મોટા મોટા કુંડ મેક્યા છે આપણે, કુંડા સોરી કુંડા મેકેલા છે, મતલબ મસ્ત નવું જોવાનું છે બધું. તો એ જાવી છીએ અત્યારે અમે જોવા. તો તમને પણ અમે કહીએ કે હાલો તમે અમારી હારે વહી આવો જોવા. અને અમે તો અત્યારે જાવી જ છીએ અને ત્યાં જઈને તમને દેખાડીશું તેમ કે શું શું છે જોવાનું, શું શું બધું બનાવેલું છે, કેવું બધું બનાવેલું છે. ઓકે, તો હાલો અત્યારે આપણે જાવી છીએ હાઈસ્કૂલમાં બધું જોવા. તો આવી ગયા છે હવે પાલિતાણા હાઈસ્કૂલમાં. ધીમે ધીમે હો દેખાડો, આગળ આગળ અવાજ નથી આવતો બહુ, પણ દેખાડું. સર્વપ્રથમ અહીંથી જ આવી એટલે આવે ગણપતિ દાદા. તો આપણે મેદાનની અંદર જાવીએ તો સર્વપ્રથમ ડાબી સાઈડમાં આવે છે ઝૂલો, જે નંદજી છે, નંદના લાલા કે કાનાજી, કાનુડાજી આપણે ઝૂલે છે આપણે. ને જેને પણ ઝુલાવવું હોય ઝુલાવી શકે છે. અને આપણે દેવાંશીને કહેવું કે તું આપણા કાનાજીને લાલાજીને ઝુલાવી નાખ, અને દેવાંશી પણ ઝુલાવશે. તો દેવાંશી દીદી આવું તો
ખાસ જે લોકો આજના કાર્યક્રમને નિહાળે છે એમને જણાવવાનું કે મેદાન ખૂબ સુંદર છે, મોટું છે.
બાર જ્યોતિર્લિંગ છે. પેલું સોમનાથ, સોમનાથ જ્યોતિર્લિંગ, બીજી છે મલ્લિકાર્જુન આંધ્રપ્રદેશ, ત્રીજી છે મહાકાલેશ્વર મંદિર, ઓમકારેશ્વર મધ્યપ્રદેશ, વૈદ્યનાથ ઝારખંડ, એક મિનિટ, ભીમાશંકર મહારાષ્ટ્ર, રામેશ્વર તમિલનાડુ, નાગેશ્વર મહારાષ્ટ્ર, કાશી વિશ્વનાથ ઉત્તરપ્રદેશ, ત્ર્યંબકેશ્વર મહારાષ્ટ્ર, કેદારનાથ ઉત્તરાખંડ, અને છેલ્લે આવશે આ ભુવનેશ્વર મહારાષ્ટ્ર.
તો સાંસ્કૃતિક કાર્યક્રમ અહીંયા ચાલુ છે, જોઈ લો. અમારે દેવાંશી જો કેવી મજા આવે ને. તો ઘડીક સાંસ્કૃતિક કાર્યક્રમ જોઈ લીધો આપણે, દેવાંશીના થોડા ઘણા ફોટા પાડી લીધા અને પછી આવ્યા આગળ.
વાહ, સુંદર મજાના કાર્યક્રમ.
તો આગળ જતા આપણે જોયું તો એક શ્રી કૃષ્ણ ભગવાનની મસ્ત મજાની મૂર્તિ હતી, એની પડખે હંસ હતા, નીચે છે શ્રી કૃષ્ણ ભગવાન પડખે ગાયો હતી મેકેલી, હંસ હતા, પાણીમાં બતક હતા. પછી જો આગળ વધવી તો આવે છે એક જેલ, જેમાં વાસુદેવને દેવકીજીને કંસે જે પૂરેલા હતા એ જેલનું મસ્ત મજાનું ગોઠવેલું હતું, મૂર્તિ હતી ને એવું બધું, પહેરેદારો ને એવા બધા હતા. પછી જો એની પછી આપણે આગળ વધવી તો શ્રી કૃષ્ણ જન્મ થઈ સમયે જે બહાર જાય છે ને મેકવા ટોપલીમાં, અને એ પછી શેષનાગ કાળિયા નાગ એને રક્ષણ કરે છે પાણીથી અને એવું બધું હતું. એની પછી જો આગળ વધવી તો જે આપણે માખણ ચોર છે શ્રી કૃષ્ણ ભગવાન જે માખણ ખાતા હોય એ દેખાડે છે. પછી જો એની વાત કરવી આપણે તો પછી આવે છે એક શેષનાગ યુદ્ધ, આપણે યુદ્ધ આવે છે, યુદ્ધ કરે છે આપણે જે પાણીમાં જળ કમળ છાંડી જાને બાળાવાળું એ આવી જાય, એ પછી પૂરું કરવી એટલે રાધાજીને શ્રી કૃષ્ણ ભગવાન આવે છે. એની પાછળ આપણે ગોવર્ધન પર્વત લગભગ છે, પડખે ગાયું છે, હરણિયાન, મોર ને એવું બધું ઘણું બધું સારું સારું મેકેલું છે અને એક નંબર મતલબમાં જોવાનું છે. હું પછી જો આપણે થોડાક એની પછી આગળ વધી જાવી તો પછી આપણે બગદાણાવાળા બાપા સીતારામ આવે છે, બજરંગદાસ બાપા જે બગદાણા ધામવાળા છે એ. અને છેલ્લે આપણે જોવી તો અમરનાથ જે યાત્રા કરે છે, જે ભગવાન શિવની જે બરફવાળી શિવલિંગ છે એ આવે છે.
મકવાણા મેહુલભાઈ રાજેશભાઈ પાલિતાણા, જેઓ સીઆરપીએફમાં ફરજ બજાવે છે. જોગરાણા આશીષભાઈ કાનાભાઈ પાલિતાણા.
ચુડાસમા પૃથ્વીરાજસિંહ રામચંદભાઈ લાખાવાડ, વીરાજસિંહ રામચંદભાઈ ચુડાસમા, આપ સૌને વિનંતી છે કે આપ સૌ સ્ટેજ ઉપર પધારશો. આપનું સન્માન સ્વીકારવા માટે સ્ટેજ ઉપર પધારવા વિનંતી છે. ડોળી એસોસિએશનના પ્રમુખ શ્રી નાનુભાઈ મકવાણા, ભાજપ પક્ષના અગ્રણી એવા બાલકિયા સાહેબનું અહીં હાર્દિક સ્વાગત કરીએ છીએ.
મહાભારતમાં જે પણ છે એ બધું જ બધે જ છે અને મહાભારતમાં જે નથી એ કશે નથી એવું આપણે કહી શકીએ.
તો બસ આવો હતો આ વિડીયો. હવે જાવી છીએ ઘરે.
એક મહાવીર નામનું બાળક છે, એ એમના મમ્મીથી.